નમસ્કાર મિત્રો તો આજે હું તમને આ વિડીયોની અંદર જણાવીશ કે તમે તમારા બિલની પેમેન્ટ હિસ્ટ્રી એટલે કે ભરેલ રકમની હિસ્ટ્રી કઈ રીતે ચેક કરી શકશો જેની અંદર તમને બિલની તારીખ બતાવશે કેટલી રકમ ભરેલ છે તે બતાવશે તો ચાલો જાણીએ સૌ પ્રથમ બિલ પેમેન્ટ હિસ્ટ્રી ચેક કરવા માટે વિદ્યુત સેવા પોર્ટલ ઉપર આવી જાઓ તો આ રીતે કંઈક વિદ્યુત સેવા પોર્ટલનું અમ પૈસ્કુલ છે તેની લિંક હું તમને ડિસ્ક્રિપ્શનની અંદર આપી દઈશ અથવા તો ગૂગલ ઉપર આવો અને ટાઈપ કરો જીવનએલ પોર્ટલ એટલે આ રીતે પ્રથમ લિંક આવી જશે ઈ વિદ્યુત સેવા એના ઉપર ક્લિક કરો એટલે આ રીતે ઈ વિદ્યુત સેવા હોમ પેજ ખુલી જશે તો સૌ પ્રથમ તમારે બિલ પેમેન્ટ હિસ્ટ્રી ચેક કરવા માટે તમારે લોગિન કરવાનું રહેશે અહીં તમારો મોબાઈલ નંબર અને તમારી ડિસ્કોમ સિલેક્ટ કરી અને તમારે લોગિન કરવાનું રહેશે લોગિન કર્યા બાદ તમારે જે પણ ગ્રાહક નંબરની હિસ્ટ્રી ચેક કરવી છે તે ગ્રાહક નંબર તમારે લિંક કરવો પડશે પોર્ટલની અંદર તો તમારે જાણવું હોય કે ગ્રાહક નંબર કઈ રીતે લિંક કરવો રજીસ્ટ્રેશન કઈ રીતે કરવું લોગિન કઈ રીતે કરવું એના માટે અમે એક વિડીયો બનાવેલ છે જેની લિંક તમને ડિસ્ક્રિપ્શનની અંદર આપી દઈશ તો ત્યાં જઈને વિડિયો જોઈ લેજો રજીસ્ટ્રેશન કઈ રીતે કરવું ગ્રાહક નંબર લિંક કઈ રીતે કરવો પછી આ વિડીયોની અંદર ચાલો કન્ટિન્યુ કરીએ બિલ પેમેન્ટ હિસ્ટ્રી તમે બે રીતે ચેક કરી શકશો એક તો લોગ ઇન કર્યા વગર અને બીજું છે લોગ ઇન કરીએ તો ચાલો સૌ પ્રથમ જાણીએ કે લોગ ઇન કર્યા વગર બિલ પેમેન્ટ હિસ્ટ્રી ચેક કઈ રીતે કરવી તેના માટે એ બીજી સેવા પેજ ઉપર અહીંયા જમણી બાજુ આપેલા છે ચેટબોટ એના ઉપર ક્લિક કરવાનું રહેશે તો એના ઉપર ક્લિક કરો એટલે આ રીતે ચેટબોટ ખુલી જશે જેની અંદર અલગ અલગ ઘણા ઓપ્શન આવશે તેમાં બિલ પેમેન્ટ હિસ્ટ્રી ચેક કરવા માટે અહીંયા આપેલ પાસ્ટ પેમેન્ટ એના ઉપર ક્લિક કરો એટલે આ રીતે તમારી ડિસ્કોમ સિલેક્ટ કરવાનું કહેશે હવે તમારે જે પણ ડિસ્કોમ લાગુ પડતી હોય તે ડિસ્કોમ સિલેક્ટ કરી લો હવે આ રીતે તમારો ગ્રાહક નંબર દાખલ કરવાનો કહેશે દાખલ કરો આપણે દાખલ કરી લઈએ ગ્રાહક નંબર દાખલ કરી લીધા બાદ અહીં એરો બટન ઉપર ક્લિક કરો આ રીતે તમારા બિલની પેમેન્ટ હિસ્ટ્રી અહીં આવી જશે જેની અંદર રિસિપ્ટ નંબર છે તમારી કલેક્શન ડેટ છે એ કલેક્શન છે અને કલેક્શન અમાઉન્ટ અહીં બતાવશે અને કલેક્શન મેથડ એટલે કે પેમેન્ટ તમે કઈ રીતે કર્યું છે ઓનલાઈન કર્યું છે કેશ કર્યું છે તે પણ અહીં બતાવશે તો આ રીતે તમે છેલ્લે ભરેલ પાંચ રકમ અહીંથી ચેક કરી શકશો તમારી હવે જાણવું હોય કે આપણે લોગિન કરીને કઈ રીતે રકમ ચેક કરવી તો ચાલો અહીંથી જાણીએ તો ચાલો ચોપડો તમે લોગિન કરી લઈએ મોબાઈલ નંબર અને તમારે ડિસ્કોમ સિલેક કરી અને તમારે ડિસ્કોમ સિલેક્ટ કરો એમજીયુસીએલ કેપચા કોડ દાખલ કરો નીચે આપેલ બટન લોગર ક્લિક કરો સેવાનું હોમ પેજ ખુલી જશે જેની અંદર ઘણી બધી અલગ અલગ સુવિધાઓનો લાભ ઓનલાઈન લઈ શકશો બિલ પેમેન્ટ હિસ્ટ્રી ચેક કરવા માટે સૌપ્રથમ તમારે જે પણ બિલની હિસ્ટ્રી ચેક કરવી છે તેનો ગ્રાહક નંબર લિંક કરવો પડશે મેનેજ એકાઉન્ટની અંદર જઈને તમે એડ કરી શકશો અહીં જેટલા તમારા ગ્રાહક નંબર એડ હશે તે અહીં બતાવશે નવો ગ્રાહક નંબર એડ કરવા માટે એડ એલટી અકાઉન્ટ એકાઉન્ટ ઉપર ક્લિક કરો હવે તમારે જાણવું હોય કે ગ્રાહક નંબર કઈ રીતે લિંક કરવો તો એના માટે વિડીયો બનાવેલ છે જેની લિંક ઓલરેડી ડિસ્ક્રિપ્શનની અંદર આપેલ છે તો વિડીયો જોઈ લેજો ચાલો હોમ ઉપર વહી જઈએ બિલ પેમેન્ટ હિસ્ટ્રી ચેક કરવા માટે નીચે સ્ક્રોલ કરો અહીં આપેલ હે પેમેન્ટ હિસ્ટ્રી એના ઉપર ક્લિક કરો એટલે આ રીતે સ્ક્રીન આવી જશે જેની અંદર તમે જેટલા ગ્રાહક નંબર એડ કરેલા છે તે ડ્રોપડાઉન મેન્યુ ની અંદર બતાવશે જે પણ ગ્રાહક નંબરની તમારે બિલ પેમેન્ટ હિસ્ટ્રી ચેક કરવી છે તે ગ્રાહક નંબર સિલેક્ટ કરો હવે અહીં ડેટ સિલેક્ટ કરવાની રહેશે ફ્રોમ ડેટ ડેટ અને ટુ એટલે કે જે તારીખથી જે તારીખ સુધી તમારે બિલની પેમેન્ટ હિસ્ટ્રી ચેક કરવી છે તે અહીં સિલેક્ટ કરવાની રહેશે તો ચાલો સિલેક્ટ કરી લઈએ તારીખ આપણે ફ્રોમની અંદર આપણે જાન્યુઆરી સિલેક્ટ કરી લઈએ ટુ ડેટ એની અંદર આપણે કરંટ ડેટ આજની તારીખ સિલેક્ટ કરી લઈએ એટલે આની અંદર હવે તમને એક એક બે હજાર ચોવીસથી બાર અગિયાર બે હજાર ચોવીસ એની વચ્ચે જેટલા તમે પેમેન્ટ કરેલ છે તે બધા પેમેન્ટની હિસ્ટ્રી અહીં બતાવશે હવે નીચે સબમિટ બટન ઉપર ક્લિક કરો એટલે આ રીતે ડિટેલ આવી જશે જેની અંદર રિસિપ નંબર હશે તમારા બિલ ભરેલ તારીખ હશે

અને જો તમને આ ની અંદર કંઈ પણ ના સમજાય તો તમે નીચે કોમેન્ટ કરી શકો છો અમને થેન્ક યુ